Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 3માં આપણી નવી સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 4માં પર્યાવરણ વિષયનો પાઠ નંબર 19 છે આપણા સાથી, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. તો મિત્રો, ધોરણ 3ની અંદર પર્યાવરણ વિષયનો પાઠ 19 છે આપણા સાથી. પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. જેમાં પ્રશ્ન 1 છે, તમને ગમતા પ્રાણી પક્ષીઓના નામ લખો. જેમાં મિત્રો આપણે જવાબ લખીશું કે મને ગમતા પ્રાણીઓમાં ઉંદર, બિલાડી, ગાય, બકરી, સસલું, કૂતરો અને પક્ષીઓમાં કબૂતર, મોર, પોપટ, કોયલ, ચકલી, કાબર વગેરે ગમે છે. બીજો પ્રશ્ન છે, કોઈ પક્ષીને પંખાથી ઈજા થાય તો તમે શું મદદ કરશો? તો એનો પણ જવાબ સરસ મજાનો આપણે લખી શકીએ કે કોઈ પક્ષીને પંખાથી ઈજા થાય તો હું તરત જ તે પક્ષીને લાગેલા ભાગને સાફ કરીને દવા લગાવીશ અને જો જરૂર લાગે તો દવાખાને પણ લઈ જઈશ. 3, પાલતુ પ્રાણી માટે તેનો માલિક શું શું કરે છે? તો જવાબ પણ એનો મિત્રો સરસ મજાનો લખી શકાય કે પાલતુ પ્રાણીઓને યોગ્ય સમય ખાવા પીવાનું તેનો માલિક આપે છે, તેને સમયાંતરે નવડાવે છે અને કોઈ વખત પ્રાણી બીમાર પડે તો તેની સારવાર પણ પશુ ડૉક્ટર બોલાવીને કરાવે છે. 4, રોડ ઉપર ગાય કે અન્ય પ્રાણીને અકસ્માત થાય તો તમે શું કરશો? તો સરસ મજાનો જવાબ લખી શકાય તેના માટે પણ કે રોડ ઉપર ગાય કે અન્ય પ્રાણીઓ અકસ્માત થાય તો હું પ્રાણી હેલ્પલાઇનમાં ફોન કરીને મદદ મેળવીને તેનો યોગ્ય સારવાર કરાવીશ. પ્રશ્ન 5 છે, પાલતુ પ્રાણીઓનો ઉપયોગ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાલતુ પ્રાણીઓનો ઉપયોગ લખીએ તો તેમાં ગાય, ભેંસ, બકરી જેવા પ્રાણીઓ આપણને દૂધ આપે છે, બળદ જેવા પ્રાણીઓ ખેતીમાં ઉપયોગી થાય છે, કૂતરા જેવા પ્રાણીઓ ઘરની રખેવાળી કરે છે, ઘોડો, ઊંટ વગેરે માલની હેરાફેરી માટે ઉપયોગી છે. પ્રશ્ન 2, પાલતુ પ્રાણી વિશે મિત્રો માગેલી વિગત લખવાની છે, જેમાં પ્રાણીનું નામ છે અને આપણે તેને કેમ રાખીએ છીએ. તો જેમ કે ભેંસ તો આપણને દૂધ આપે છે એટલા માટે, માછલી તો ઘરમાં શોભા વધારે છે, ગધેડું તો ભાર વહન કરે છે, સસલું તો આપણને તે ગમતું હોય છે તે ગાજર ખાય છે, મરઘી તો ખોરાક માટે ઈંડા આપે છે, બિલાડી તો ઉંદરને પકડી મારે છે, પોપટ મીઠું મીઠું બોલે છે તેને સાંભળવાની મજા આવે છે, ગધેડું માલસામાન વહન કરે છે, કૂતરો ઘરની ચોકી કરે છે અને બળદ તો ખેતીકામમાં ઉપયોગી થાય છે એટલા માટે. પ્રશ્ન મિત્રો 3 છે, તમે પ્રાણીઓ માટે શું કરો? તો એનો જવાબ પણ લખી શકાય કે અકસ્માત થાય ત્યારે તેની પ્રાથમિક સારવાર કરું, ભૂખ્યું હોય ત્યારે તેને ખાવાનું આપીશ, વરસાદ પડે ત્યારે પ્રાણી પલળે નહીં તેવી જગ્યાએ રાખીશ, અન્ય બાળકો હેરાન કરે ત્યારે તો હું એવા બાળકોને હેરાન ન કરવા માટે સમજાવીશ અને ગરમી પડે ત્યારે તો ખુલ્લી જગ્યામાં ઠંડુ વાતાવરણ હોય ત્યાં પ્રાણીઓને રાખીશ.
હવે આપણે પ્રશ્ન 4 ઉપર જઈએ તો નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે, જેમાં પ્રશ્ન 1 છે કે વાંદરા પ્રવાસી વ્યક્તિનું ખાવાનું કેમ ચૂંટવી લે છે? તો જવાબ છે કે પ્રવાસીઓ ફરવા જતી વખતે જુદા જુદા પ્રકારનો નાસ્તો કરતા હોય છે, આથી વાંદરાને પણ નવું ખાવાની ઈચ્છા થાય છે અને તેથી જ તે ખાવાનું ઝૂંટવી લે છે. બીજું, આપણને પ્રાણીઓ કેમ ગમે છે? તો એનો પણ જવાબ સરસ મજાનો આપણે લખી શકીએ કે પ્રાણીઓ આપણને અલગ અલગ રીતે ખૂબ ઉપયોગી હોય છે. તે આપણને દૂધ આપે છે, આપણો ભાર ખેંચે છે, જે ખેતીમાં ઉપયોગી છે, ચામડું, ઊન જેવી વસ્તુઓ પૂરી પાડે છે, તેથી આપણને પ્રાણીઓ ગમે છે. પ્રશ્ન 3 છે, પંખી પરબ શાના માટે બનાવવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, પંખી પરબ પંખી માટે બનાવવામાં આવે છે, કારણ કે પંખીને પીવા માટે પાણી મળી રહે તેવી વ્યવસ્થા પણ આ પરબમાં કરવામાં આવે છે. 4, ખેતીના પાક અને ફળફળાદી માટે પંખી કેવી રીતે ઉપયોગી થાય છે? તો મિત્રો, કેટલાક પંખીઓને પાકને નુકસાન કરતા કીટકોને ખાઈને પાકનું રક્ષણ કરે છે. પક્ષીઓ પાકમાં પરાગનયનની ક્રિયામાં મદદરૂપ થાય છે. બીજનો ફેલાવો કરવા માટે પણ પંખી ઉપયોગી થાય છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 5 ઉપર જવાના છીએ, જેમાં તમને એક ચિત્ર આપેલું છે, એના આધારે વર્ણન કરવાનું છે. મિત્રો, આ ચિત્ર તમે જોઈ શકો છો કે એ કોઈ કૂતરાને બચાવી રહ્યા છે. તો ચાલો આપણે હવે એ ચિત્રનું વર્ણન કરીએ. મિત્રો, અહીંયા આપેલ ચિત્રમાં એક કેનાલમાં એક કૂતરું પડી ગયું છે. તેને બહાર કાઢવા માટે બે બાળકો પ્રયત્ન કરે છે અને કૂતરાને બહાર કાઢવા માટે કેનાલમાં ઉતરે છે. બાળકો કેનાલમાં ન પડી જાય તે માટે એક બાળક બહાર રહે છે અને બીજું બાળક કેનાલમાં ઉતરીને કૂતરાને બચાવે છે. એક હાથે કૂતરું બચાવે છે અને બીજા હાથે દોરડું પકડેલ છે, એટલે એ પણ બચી શકે. તો સરસ મજાનો પાઠ છે, એનું આપણે સોલ્યુશન જોયું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે જે તમે લખો છો એની તારીખ લખવાની છે, શિક્ષકની સહી કરાવવાની છે, તમે લખેલું છે તે સ્વાધ્યાયન પોથીના પાઠનું, અને અહીંયા વાલીની સહી પણ કરાવવી જરૂરી છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારા દરેક પાઠનું સ્વાધ્યાયન પોથીના મિત્રો જે ભાગ છે 1થી 4 તેનું સોલ્યુશન બાકી છે, તો ઝડપથી આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈ અને તમામનું સોલ્યુશન તમે કરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમને આપણો આ વિડીયો પણ ખૂબ જ ઉપયોગી નીવડ્યો હશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.